નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પરિનિર્વાણ દિને ભાજપ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. અંકલેશ્વર ખાતે રાજ્ય કક્ષાના મંત્રી, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી મનીષા વકીલે મુલાકાત લીધી. નંદઘર આંગણવાડી આંબાવાડીની મુલાકાત લીધી. આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા પર ભર બજારે બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો. સદનસીબે ઘટનામાં નિરંજન વસાવા સલામત રીતે બચી ગયા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ઓગણસિત્તેરમાં નિર્વાણ દિનની ઉજવણી કરાઈ. All India S C S T Employees Welfare Association દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું. ત્રણ હાઈસ્કૂલના એકસો વીસ વિદ્યાર્થીઓને બેગનું વિતરણ કરાયું. ભરૂચમાં છ ડિસેમ્બરના પરિનિર્વાણ દિને ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચો ભરૂચ જિલ્લા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ રેલવે સ્ટેશન પાસે ભવ્ય રીતે યોજાયો હતો. ભારત રત્ન, બંધારણના રચયિતા અને સિમ્બોલ ઓફ નોલેજ તરીકે ઓળખાતા ડોક્ટર આંબેડકરને આ અવસરે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ ખાસ પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી મનીષા વકીલ અને હેમાલી બોધાવાલા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બાદમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ખાતે ડોક્ટર આંબેડકરના જીવનચરિત્ર અને દેશ નિર્માણમાં તેમના અસાધારણ યોગદાન અંગે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કક્ષાના મંત્રીઓએ આંબેડકરના વિચારો અને રાષ્ટ્રીય દિશા નિર્માણમાં તેમની નોંધપાત્ર ભૂમિકાને યાદ કરી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, શહેર પ્રમુખ જતીન શાહ, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, અનુસૂચિત જાતિ મોરચાના જિલ્લા પ્રમુખ કનુ પરમાર, બિપિન સોલંકી સહિત ભાજપના હોદ્દેદારો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
બાબા સાહેબ આંબેડકરે કરેલા કાર્ય, સમાજ માટે કરેલા કાર્ય અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે વિઝન લઈને એમની આગળ ચાલી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક બાબા સાહેબ આંબેડકરના વિચારો એની અંદર સાથે રાખીને આ દેશને આગળ વધારી રહ્યા છે. એ સ્પષ્ટપણે દેખાય પણ છે. ઘણીવાર એ કહેતા પણ હોય છે કે હું જે કાર્ય કરી રહ્યો છું અને જે બાબા સાહેબ આંબેડકરે વિચારેલા કાર્ય હતા કે આવી રીતે દેશનું નિર્માણ કરીશું, ક્યાંક ને ક્યાંક એમણે સંવિધાનનો ઉલ્લેખ પણ કરેલો છે અને એ રીતે જ આપણે આ દેશ આગળ વધારવાનો છે.
આપણે જોયું કે સરદાર વલ્લભભાઈ પટેલ થી લઈને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ જ્યારે દેશ આ વિકાસની હરણફાળ ભરતું હોય, અને બે હજાર સુડતાલીસના એક અદ્ભુત ભારતના સંકલ્પ સાથે દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે આપણે સૌએ આપણા દેશનું આ બંધારણ જેમણે નિમિત્ત કર્યું છે એવા બાબા સાહેબ આંબેડકરને કેમ ભૂલાય? આજના એમના દિને આપણે વાત કરીએ ત્યારે આ ભારતના વિકાસની સાથે સાથે ભારત એક એવો સમૃદ્ધ દેશ હતો કે જેને સોનાની ચીડિયા તરીકે લોકો ઓળખતા, પરંતુ સમયાંતરે જ્યારે આ ભારત દેશ પર અંગ્રેજોએ રાજ કર્યું અને ગુલામીની પ્રથામાંથી આપણા જ વીરોએ એને બહાર કાઢ્યું.
અંકલેશ્વર ખાતે રાજ્ય કક્ષાના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે મુલાકાત લીધી હતી. તેમણે આંગણવાડીની મુલાકાત લઈ ચોર્યાસી ભાગોળ રહીશો સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. રાજ્ય સરકારના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ અંકલેશ્વરની મુલાકાતે આવ્યા હતા. તેમની સાથે ભરૂચ જિલ્લા ભાજપ અધ્યક્ષ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે આંબાવાડીમાં આવેલ નંદઘર આંગણવાડીની મુલાકાત લીધી હતી, જ્યાં બાળકોએ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારે મંત્રી ડોક્ટર મનીષા વકીલે બાળકોને તિલક કરી બાળકોના વધામણા કર્યા હતા. તેમણે બાળકોના સ્વાસ્થ્ય અને પોષણ વિશે આંગણવાડીની બહેનો સાથે ચર્ચા અને સ્પષ્ટતા કરી હતી. ત્યારબાદ મંત્રી ડોક્ટર મનીષા વકીલે આંગણવાડીમાં આપતા ભોજનની પણ ચકાસણી કરી હતી અને રસોઈઘરની પણ ચકાસણી કરી હતી. બાળકોને પૂરતું પોષણ અને સુવિધાની માળખાકીય તપાસ કરતા જણાવ્યું હતું કે અંકલેશ્વરની આંગણવાડીમાં દરેક બાળકની દેખરેખની પ્રશંસા કરી છે. બાદમાં તેમણે શહેરના ચોર્યાસી ભાગોળ ખાતે વાલ્મીકી સમાજની મુલાકાત લીધી હતી, જ્યાં સમાજના આગેવાનોએ રાજ્યમંત્રી ડોક્ટર મનીષાબેન વકીલનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર ખાતે આંબાવાડી ખાતે એક આંગણવાડીનો પ્રવાસ કર્યો. મારી સાથે ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રકાશભાઈ મોદીજી પણ ઉપસ્થિત છે. સાથે સાથે આ વિસ્તારની જેટલા બાળકો છે જે આંગણવાડીમાં આવે છે એમની સાથે મુલાકાત કરી છે, એમના હેલ્થ વિશે જાણકારી મેળવી છે. સાથે સાથે જે આંગણવાડી બહેન છે એ પોતે રસોડામાં શું બનાવે છે, એમની જે વાનગી છે એ પણ જોઈ છે અને ખૂબ સારો પ્રતિસાદ પણ અહીંયા બાળકો દ્વારા અમારું સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત ગીત પણ એ લોકોએ ગાઈને સાથે ડાન્સ પણ કર્યું છે. બધાની તંદુરસ્તી જોતા ખૂબ સારી છે. આજે ગુજરાત સરકાર જે જે એમની પોષણને લઈને એક ચિંતા ચાલી રહી છે, પોષણના વિષયને લઈને હું સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં પ્રવાસ કરી રહી છું, ત્યારે આજે ભરૂચ ખાતે પણ આવવાનું થયું છે અને મને આનંદ છે કે અહીંના બાળકો ખૂબ એક્ટિવ છે અને એકદમ ક્વિક બધા વિશે જે સમજાય છે સમજી શકે છે અને એ જ ખબર પડે છે કે એમનું જે પોષણ જે એમને મળવું જોઈએ સંપૂર્ણ સારી રીતે માત્રામાં જઈ રહ્યું છે શરીરમાં.
આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર ભર બજારમાં બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં નિરંજન વસાવા સલામત રીતે બચી ગયા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી અને જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ જણાવ્યું કે બે દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે તેવું મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેના કારણે બુટલેગરોએ ઉશ્કેરાઈને અને કેટલાક રાજકીય નેતાઓના ઇશારે ભર બજારમાં નિરંજન વસાવાની ગાડી રોકીને જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં નિરંજનભાઈ હેમખેમ બચી ગયા હતા અને પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ આપી છે. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે આ બુટલેગરો અને ડ્રગ્સ પેડલરોની દાદાગીરી એટલી વધી ગઈ છે કે એક પાર્ટીના જિલ્લા પ્રમુખ પણ સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત કરવી. હુમલો કરનાર પર કડકમાં કડક કાર્યવાહી થાય, હથિયારો, ગાડીઓ જમા કરાવવામાં આવે. લિસ્ટેડ બુટલેગર પર ભૂતકાળમાં જેટલી પણ એફઆઈઆર થઈ છે તેની યાદી સાથે આવનાર દિવસોમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તડીપાર પાસા સુધીની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે.
બે દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ વેચાય છે એવી એમણે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેના કારણે બુટલેગરો ઉશ્કેરાઈ જઈને કેટલાક રાજકીય નેતાઓના ઇશારે એમણે આજે ભર બજારમાં નિરંજનભાઈની ગાડી રોકીને એમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને એ હુમલામાં નિરંજનભાઈ એમ કેમ બચી ગયા અને પોલીસ સ્ટેશને પહોંચીને એમણે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આજે બુટલેગરોની જે દાદાગીરી છે અને ડ્રગ પેડલરોની જે દાદાગીરી છે કે એક જિલ્લા પ્રમુખ પણ આજે સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત થાય? ત્યારે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય, એમના પર જે જીવલેણ હથિયારો હતા એ જમા કરવામાં આવે, એમની ગાડીઓ જમા કરવામાં આવે અને એમને લેસ્ટેડ બુટલેગરો જેટલા પણ છે એમના પણ કેટલી એફઆઈઆરો ભૂતકાળમાં થઈ છે એ યાદી સાથે આવનારા દિવસોમાં કડક કાર્યવાહી થાય, તડીપાર પાસા સુધીની કાર્યવાહી થાય એ અમારી માગણી છે.
અને જો પોલીસ કાર્યવાહી કરવામાં કોઈ ઢીલાસ અપનાવશે તો આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ હશે?
અહીંના પીઆઈ જે તપાસ અધિકારી છે એમણે કીધું છે ચોવીસ કલાકની અંદર એમની ધરપકડ પણ કરીશું, એમના તમામ હથિયારો જપ્ત કરીશું, એમની ગાડીઓ પણ જપ્ત કરીશું અને એમની દરખાસ્ત પણ આવનારા દિવસોમાં અમે કલેક્ટરશ્રીને મોકલીશું. જો આમ નહીં થશે તો અમે બધા જ લોકો નિરંજનભાઈ એમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં ભેગા થઈશું, એસપી કચેરીએ જઈશું અને એસપી સાહેબને વિનંતી કરીને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીશું.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ સભ્યો અને હોદ્દેદારોએ આંબેડકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, કોંગ્રેસ અગ્રણી અરવિંદ દોરાવાલા સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હાજર રહેલા આગેવાનો દ્વારા ડોક્ટર આંબેડકરના દેશ માટેના અવિસ્મરણીય યોગદાન અને સામાજિક ન્યાય માટે કરેલા પ્રદાનને યાદ કરવામાં આવ્યા હતા.
વિશ્વ વિભૂતિ મહાન નેતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેઓએ આઝાદ ભારતને શ્રેષ્ઠ બંધારણ આપેલ છે, એ બંધારણ થકી આજે પણ દેશની એકતા, અખંડિતતા, સાર્વભૌમિકતા ટકી રહેલ છે. સમગ્ર દેશ આજે બાબા સાહેબનો ઋણી છે અને બાબા સાહેબને શ્રદ્ધાંજલિ સાથે અંજલિ આપે છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ, ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિને એમને શ્રદ્ધાંજલિ આપે છે. જય ભીમ.
અંકલેશ્વર ઓએનજીસી અને All India S C S T Employees Welfare Association દ્વારા કોલોની ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ઓગણસિત્તેરમી પરિનિર્વાણ દિન ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લાની ત્રણ માધ્યમિક હાઈસ્કૂલના એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓને બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિન નિમિત્તે અંકલેશ્વર ઓએનજીસી અને All India S C S T Employees Welfare Association દ્વારા કોલોનીમાં ઓડિટોરિયમ ખાતે બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે એસેટ મેનેજર જે એન સુકાનંદન અને વક્તા વિજય ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વાલિયા ગડખોલ સહિત ત્રણ માધ્યમિક શાળાના એકસો વીસ જેટલા બાળકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે All India S C S T Employees Welfare એસોસિએશનના પ્રમુખ અમિત વસાવા, સેક્રેટરી સંજય પરમાર સહિતના હોદ્દેદારો, ઓએનજીસીના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज ओ एन जी सी अंकलेश्वर असेट में सिक्सटी नाइन्थ महापरिनिर्वाण दिवस हम इसको प्रोग्राम कंडक्ट कर रहे हैं on behalf of Bharat Ratna Doctor B R Ambedkar ji का। इस दिन में हम लोग स्कूल बच्चे को, तीन स्कूल्स का बच्चे को बुलाए हुए हैं। सो एक सौ बीस बच्चे आए थे एंड एमिनेंट स्पीकर विजय भाई को भी हम लोग बुलाए थे। अंबेडकर जी के जो हमारा सोसाइटी को उन्होंने कितना दे के गए हैं, स्पेशली एजुकेशन के लिए, विमेंस राइट के लिए और जो कॉन्स्टिट्यूशन ऑफ इंडिया उन्होंने हमको जो बना के जो दे के गए हैं, उनका जो ऑल the special features को हम लोगों ने डिस्कस किए थे। हम क्या क्या चीज़ को उसमें फॉलो करना है बोल के आज का डिस्कशंस में था, जो भाषण में था। सो, बहुत लोग ये जो ये प्रोग्राम को अच्छी तरह से हमारा ओ एन जी सी अंकलेश्वर असेट का H R team along with हमारा सेवा का जो ऑफिस बेरर्स ने अच्छी तरह से काम कंडक्ट किए हैं। अब ये प्रोग्राम में आए आए हुए सभी लोगों को हम हार्दिक thank you बोलता हूँ। Thank you.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ, સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના જનભાગીદારી યોજના અંતર્ગત મંજૂર થયેલ રૂપિયા ચાર કરોડના ખર્ચે નિર્મિત જેબી મોદી પાર્ક તથા ડુંગરીની ઊંચી ટાંકીનું લોકાર્પણ વિધિપૂર્વક કરવામાં આવ્યું હતું. નગરના પાણી પુરવઠા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવવાના ઉદ્દેશ સાથે બનતી આ ટાંકીનો સ્થાનિક વિસ્તારમાં પાણી સપ્લાય સિસ્ટમમાં મોટો ફાયદો મળશે. લોકાર્પણ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના વરદ હસ્તે રિબિન કાપી ટાંકીને જાહેર વપરાશ માટે સમર્પિત કરવામાં આવી હતી. કાર્યક્રમ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, સેનેટરી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ સહિત વિવિધ આગેવાનો, અધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિકોની લાંબા સમયથી ચાલી રહેલી પાણીની સમસ્યાને હળવી બનાવવામાં આ નવી ટાંકી મહત્વપૂર્ણ સાબિત થવાની છે. ઊંચી ટાંકી કાર્યરત થતાં આસપાસના રહેવાસીઓને સમયસર અને પૂરતા પ્રમાણમાં શુદ્ધ પાણી મળવાનું શરૂ થશે. પાણી પુરવઠાની અડચણો દૂર થતાં લોકોએ આ વિકાસ કામનું સ્વાગત કર્યું હતું. આ યોજનાથી ભરૂચ શહેરના પાણી પુરવઠા નેટવર્કમાં ગુણવત્તાસભર સુધારો થશે અને આગામી સમયમાં નગરપાલિકાના જળ વ્યવસ્થા પ્રોજેક્ટમાં વેગ મળવાની શક્યતા છે.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા બે પીવાના પાણીની ટાંકીનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે, એક જેબી મોદી પાર્ક ખાતે અને બીજી ડુંગરી વિસ્તાર ખાતે. આ બંને ટાંકી શરૂ થવાના કારણે લગભગ ચાલીસ હજાર જેટલા લોકોને આ ટાંકીમાંથી પીવાનું પાણી મળશે, જેના કારણે બાકીની જે ટાંકીમાંથી પાણી જે વિસ્તારોને આપવામાં આવે છે એના પરથી ભારણ ઓછું થશે. અંદાજિત ચાર કરોડ રૂપિયાના ખર્ચે આ બંને ટાંકીનું નિર્માણ થયેલું છે. દસ લાખ લીટર પાણીની ક્ષમતા સાથેની આ ટાંકી છે. મજબૂત કામ થયું છે. આવનારા દિવસોમાં એનો લાભ મળશે.
એ યાદ અપાવીએ કે વેજલપુર વિસ્તારમાં પણ જે ટાંકી જમીનના વિવાદના કારણે અટકી હતી, એ જમીનનો વિવાદ સોલ્વ થઈ ગયો છે. સરકારે આપણને જમીન આપી દીધી છે. આગામી દિવસોમાં એનું પણ ખાતમુહૂર્ત કરીશું, જેના કારણે જૂના શહેરમાં જે વધતી જતી વસ્તી છે એના ફોર્સથી પાણી ઘણી જગ્યાએ ન મળવાના પ્રશ્નો ભૂતકાળમાં હતા, એ લગભગ હવે સમાપ્ત થઈ જશે અને સહેલાઈથી, સરળતાથી પીવાનું પાણી શહેરના લોકોને મળશે એવો મને વિશ્વાસ છે.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, પ્રજાપિતા બ્રહ્મકુમારી અનુભૂતિ ધામ, મહિલા પતંજલિ યોગ સમિતિના સંયુક્ત ઉપક્રમે માતરિયા તળાવ ભરૂચ ખાતે વોક ફોર હેલ્થ અને વોક ફોર પીસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના મેદસ્વીતા મુક્ત ગુજરાત કેમ્પ બે માતરિયા તળાવના યોગ સાધકોને યોગ ટ્રેનિંગ પ્રીતિબેન સોલંકી દ્વારા વોર્મઅપ, યોગાસન તથા સૂર્ય નમસ્કાર કરાવવામાં આવ્યા, જ્યારે બ્રહ્મકુમારીઝના મનોજભાઈએ રાજયોગ વિશેની માહિતી આપી અને billion minute of peace appeal project માટે સંકલ્પ લેવડાવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, બી કે અમિતા દીદી, મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચના જિલ્લા પ્રભારી હેમાબેન પટેલ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચના કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિ, યોગ એક્સપર્ટ ભાવિનીબેન ઠાકર, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક જિજ્ઞાસાબેન, મોમ્સ ઓફ ભરૂચના સ્થાપક સેજલબેન કાપડિયા, સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટના પ્રમુખ અંજલિબેન ડોગરા અને મોટી સંખ્યામાં યોગ સાધક ભાઈ બહેનો જોડાયા હતા. આ સમગ્ર પ્રોગ્રામનું આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચના યોગ કોચ અને સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
આ કેમ્પ દરમિયાન હવે લાસ્ટ ફાઇવ દિવસમાં એ કમ્પ્લીટ થવા આવ્યો છે અને એની પૂર્ણાહુતિની આગળ અમે વધી રહ્યા છે. એની સાથે સાથે બીજો કેમ્પ પંદર ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી માટે ફરી સ્ટાર્ટ થઈ રહ્યો છે. તો એના અંતર્ગત આજે હેલ્થ ફોર યુનિટી અને હેલ્થ ફોર યોગનો કાર્યક્રમ હેઠળ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેક્સ્ટ કેમ્પનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો અને લોકોને યોગ દ્વારા કઈ રીતે તમે વજન પોતાનું ઓછું કરી શકો છો તેનું નોલેજ આપી ને યોગનો પ્રચાર પ્રસાર કરી આ કાર્યક્રમનું પૂર્ણાહુતિ કરવામાં આવી.
જંબુસર શહેરમાં મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ નિમિત્તે ભવ્ય નગરયાત્રા અને મહંત સ્વામી નૂતન સભાગૃહ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ વર્ષે ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની કૃપા પ્રેરણાથી અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી વડોદરા ખાતે ઉજવાનાર મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ નિમિત્તે જંબુસર ઝોનમાં વિચરણ કરતા પૂજ્ય જ્ઞાનવીર સ્વામી અને પૂજ્ય યશો નિલયદાસ સ્વામીના માર્ગદર્શન હેઠળ જંબુસર શહેરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા ભવ્ય નગરયાત્રાનું આયોજન થયું, જેમાં પૂજ્ય કોઠારી સ્વામી, પૂજ્ય નારાયણ ભૂષણ સ્વામી, પૂજ્ય ગુણાતીત સ્વામી સહિતના સંતો પધાર્યા હતા અને આ નગરયાત્રામાં જુદા જુદા પ્રકારના રથ દ્વારા આધ્યાત્મિક શિક્ષણ, સંસ્કૃતિ અને સ્વાસ્થ્યલક્ષી પ્રેરણાઓ મળી. નગરયાત્રા જંબુસર શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે વિરામ પામી હતી.
જુદા જુદા પ્રકારના રથમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ સુંદર મયુર રથમાં બિરાજીને જંબુસર શહેરમાં સૌ પર કૃપા દ્રષ્ટિ કરી રહ્યા હતા. કીર્તન ભક્તિની સુરાવલીઓ સમગ્ર નગરના વાતાવરણમાં આધ્યાત્મિક આંદોલનો ફેરવી રહી હતી. બાળકોએ સત્સંગ દીક્ષા શ્લોક ગાન કરી તેનું પણ સુંદર નિદર્શન કર્યું હતું. વ્યસન મુક્તિ રથ સુંદર મજાનો શણગારવામાં આવ્યો હતો, જેના દ્વારા વ્યસન મુક્ત સમાજ તૈયાર થાય તેવા પોસ્ટરો સૌને વ્યસન મુક્તિની પ્રેરણા આપી રહ્યા હતા. પૂજ્ય સંતો પણ આ રથમાં બિરાજીને સૌ પર કૃપા દ્રષ્ટિ કરી રહ્યા હતા. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જંબુસરમાં સરસ મજાનો નૂતન મહંત સભાગૃહના લોકાર્પણ વિધિ વેદોક્ત સ્વામિનારાયણ મહાપૂજા વિધિ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર દ્વારા સૌ માટે સુખાકારીની પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડીકે સ્વામી, પૂર્વ મંત્રી છત્રસિંહ મોરી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, અગ્રણીઓ બળવંતસિંહ પઢિયાર, સંજયસિંહ યાદવ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ખાસ ગુજરાત પવિત્ર ધામ યાત્રાધામ એમના અનુદાનથી અત્યારે જંબુસર શહેરની અંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર એના અંતર્ગત એક પ્રમુખ સ્વામી સભાગૃહ અને બીજો મહંત સ્વામી સભાગૃહ એનું લોકાર્પણ આજે ખાસ થઈ રહ્યું છે. આખા શહેરનો બધા આમ જનતાઓ બધા જ આપણા હોલનો લાભ લઈ શકીએ એ હેતુથી અહીંયા આગળ અદ્ભુત હોલનું હોલનું તૈયાર કરવામાં આવેલો છે. તો વિશેષ વિશેષ લાભ લઈ આપણે બધા ધન્ય અનુભવીએ એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
અંકલેશ્વર શહેરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતેથી હોમગાર્ડ જવાનો દ્વારા રૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે હોમગાર્ડના જવાનો દ્વારા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ખાસ દિવસ નિમિત્તે હોમગાર્ડના જવાનોએ સમાજસેવા અને જનજાગૃતિના સંદેશા સાથે શિસ્તબદ્ધ રીતે રૂટ માર્ચનું આયોજન કર્યું હતું. આ route march A division police મથક ખાતેથી શરૂ થઈને શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને નગરજનોમાં સુરક્ષા અને શિસ્તનો સંદેશ પહોંચાડ્યો હતો. હાંસોટના જૂના ઓભા ગામ ખાતે સ્વામિનારાયણ ગાદી સંસ્થાના મહંત શ્રી નીલકંઠ ચરણ સ્વામી અને તેમનું સંત મંડળ દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. હાંસોટ તાલુકાના જૂના ઓભા ભક્તિનગર ગામે વડદલાવાડા પૂજ્ય અક્ષરમુક્ત ભીખા ભગતજીએ સત્સંગના બીજ રોપ્યા. સ્વામિનારાયણ ગાદી સ્થાપનાના મહંત પરમ પૂજ્ય શ્રી નીલકંઠ ચરણ સ્વામી અને તેમનું સંત મંડળ દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ જીવરાજભાઈ ગાબાણી પરિવારના યજમાન પદે પ્રારંભ થયો. હાંસોટના નવા ઓભા, જૂના ઓભા, જૂના આસરમા, નવા આસરમા, પર્વત, સિસોદરા, કોસંબા, નવસારી સહિતના ગામોમાંથી હરિભક્તો જોડાયા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. પરિનિર્વાણ દિને ભાજપ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. અંકલેશ્વર ખાતે રાજ્ય કક્ષાના મંત્રી, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી મનીષા વકીલે મુલાકાત લીધી. નંદઘર આંગણવાડી આંબાવાડીની મુલાકાત લીધી.
આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા પર ભર બજારે બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો. સદનસીબે ઘટનામાં નિરંજન વસાવા સલામત રીતે બચી ગયા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવાએ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ઓગણસિત્તેરમાં નિર્વાણ દિનની ઉજવણી કરાઈ. All India S C S T Employees Welfare Association દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું. ત્રણ હાઈસ્કૂલના એકસો વીસ વિદ્યાર્થીઓને બેગનું વિતરણ કરાયું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.